પાટણમાં પકડાયેલા એક મોંઘા આરોપીની વાત કરવી છે, પોલીસ તપાસની અને એફઆઈઆરની વાત કરવી છે. આ વાત એટલા માટે કરવી છે કારણ કે ગુજરાત પોલીસને ગુજરાતના બુકીઓ દુબઈમાં બેસી અને બેફામ રીતે જાહેરમાં પડકારી ચૂક્યા છે, પરંતુ આ પોલીસ છતાં પણ તેનું કંઈ કેમ નથી કરી શકતી? વિગતવાર હું વાત કરીશ જેથી તમને સમજાશે કે ચાલી શું રહ્યું છે, આ હજારો કરોડના સટ્ટાકાંડ પકડાય છે તેમાં ખરેખર શું હોય છે અને ખરેખર શા માટે આ પ્રકારની કાર્યવાહી થતી હોય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 27/7/2024ના રોજ Patan city B division police સ્ટેશનમાં એક એફઆઈઆર નોંધવામાં આવે છે અને તેમાં સ્પષ્ટતાથી લખ્યું છે કે ભુજ રેન્જ IG chirag કોરડિયાને બાતમી મળી અને તેમની બાતમીના આધારે કાર્યવાહી થઈ અને કાર્યવાહી દરમિયાન કુખ્યાત અને સટ્ટા બેટિંગ એપના બાદશાહ મહાદેવ બુકના માલિક સૌરભ ચંદ્રાકરનો ભાગીદાર ભરત ચૌધરી ઝડપાયો. તેના મોબાઈલમાંથી રૂપિયા 5200 કરોડના હિસાબો મળ્યા અને કેટલાક આઈડીઓ મળ્યા. તમને લાગશે કે પોલીસે તો બહુ બહાદુરી ભર્યું કામ કરી નાખ્યું, તો અમે આવું માધુપુરા સટ્ટાકાંડમાં સાંભળ્યું હતું અને તેમાં પોલીસની બહાદુરી બાદ એક કથિત તોડકાંડની વાતો પણ સાંભળી અને તેમાં સંકળાયેલા પીઆઈ તરલ ભટ્ટને હાલ બદલી થયેલા જૂનાગઢ પણ જોયા અને ત્યારબાદ ત્યાંથી જેલમાં જતા પણ જોયા, કારણ કે જૂનાગઢમાં જઈ પણ તેમને લખણ ઝડકાવવાનું બંધ ના કર્યું. આપણે વાત કરવી છે પાટણની, માટે વિગતવાર પાટણની ફરિયાદને સમજીએ. અમે પોલીસ સાથે પણ સંવાદ કર્યો છે કારણ કે અમારે પણ સમજવું હતું કે પોલીસ આમાં કઈ રીતે આગળ વધી રહી છે. સૌપ્રથમ તો આરોપી ભરત મુમજી ચૌધરી પકડાયો, કારણ કે રેન્જ આઈજીને બાતમી મળી. રેન્જ આઈજીએ કીધું પકડો અને પાટણમાંથી તેને પકડી લેવામાં આવ્યો. દુબઈથી તે આવ્યો હતો અને તેના મોબાઈલને ચેક કરતા તેની અંદરથી કેટલાક વાંધાજનક એટલે કે ઓનલાઈન ક્રિકેટ આઈડીના આઈડી ખુલ્યા અને એક બે નહીં પરંતુ ધડાધડ ઢગલાબંધ ખુલ્યા તેવું કહી શકાય. હવે ત્યારબાદ એવું ખુલ્યું પોલીસ ફરિયાદમાં કે રેડિયનના Gajanan, Appa book, Rajveer online, Sunny online, fair play, Lotus 36, Jannat book, Lion book, આના પણ તેના મોબાઈલમાંથી ડેટા નીકળ્યા અને કુલ વાત કરીએ તો રૂપિયા 5200 કરોડ કરતાં વધારેની રકમનું સટ્ટાકાંડ પોલીસે ઝડપી પાડ્યું છે. હવે આરોપી પોતે જ એવું સ્વીકારે છે કે હું આરોપી ભરત ચૌધરી, જે પોલીસે ફરિયાદમાં નોંધ્યું છે એ જણાવું છું કે હું બે નંબરના પૈસા, જે એટલે કે આ સટ્ટાના પૈસા, આઈડીના પૈસા ચૂકવવા માટે GCT software solution private limited company, UGC world trading LLC અને આસુ ટેકનોલોજી એલએલસીનો ઉપયોગ કરતો હતો. છતાં પણ પોલીસ હજુ સુધી જીસીટી સોફ્ટવેરના ભાગીદાર તેના પત્ની છે એવું નથી જાણી શકી, કારણ કે આ ફરિયાદમાં પેદા થઈ રહેલા કેટલાક સવાલોના જવાબ મેળવવા માટે અમે પોલીસ અધિકારીઓના સંપર્ક શરૂ કર્યા. સૌપ્રથમ અમે વાત કરી ડીવાયએસપી ભગોરા સાથે, જેઓ નખત્રાણા ડીવાયએસપી છે, એસઆઈટીના તેઓ સભ્ય પણ છે અને આ તપાસમાં તેઓ જોડાયેલા છે. તેમના વ્યસ્ત શિડ્યુલના કારણે તેમને પીઆઈ બોડાણા સાથે વાત કરવાનું કહ્યું. પીઆઈ બોડાણાને અમે સવાલો પૂછવાની શરૂઆત કરી. અમે તેમને પહેલો સવાલ એ કર્યો કે આ GCT software solution private limited કંપનીમાં તેમના પત્ની ભાગીદાર છે, તેમની ધરપકડ કરવામાં આવશે? તેમણે કહ્યું કે તેમનો રોલ ખુલશે તો ધરપકડ કરવામાં આવશે. અહીંયા આરોપી પોતે જ સ્વીકારે છે કે હું આ કંપની મારફતે પૈસાનું ટ્રાન્ઝેક્શન કરતો હતો, ભાડા પટ્ટે આપતો હતો ખાતા, તો પછી પોલીસ શેની તપાસ કરતી હશે એ આપણે જોઈશું. હવે વાત કરીએ રૂપિયા 5200 કરોડનો મામલો હોય તો પીએમએલએ એક્ટ એટલે કે prevention of money laundering act, કે જેને આપણે સામાન્ય રીતે હવાલા રેકેટ, જુગારના રેકેટ કે પૈસાના લોન્ડરિંગ કરવાના મામલા સાથે જોઈએ, જેની તપાસ ઈડી પણ કરે છે, તો તે લગાવશું કે નહીં? તેમનું કહેવું છે કે ખુલશે તો લગાવશું, હજી પુરાવા મળ્યા જ નથી. તો આ 5200 કરોડનો હિસાબ શું તમે ડિજિટલી જોઈ અને તમારી વાહવાહી લૂંટવા માટે લખ્યો છે, એ પણ સવાલ કરવા જેવો છે. ખેર, અમે આગળ સવાલો કર્યા અને અમે એવું પૂછ્યું કે આ આરોપી જેમની પાસેથી રૂપિયા 5200 કરોડનો હિસાબ મળે છે તે પોતે સ્વીકારે છે, તો આપણે શા માટે તપાસ કરીએ છીએ? તેમનું કહેવું હતું કે અમે તપાસ એટલા માટે કરીએ છીએ કે વધુ પુરાવા એકત્રિત કરી શકાય. વાત સાચી છે, સારી છે. માધુપુરા સટ્ટાકાંડમાં પણ શરૂઆતમાં નાનો લાગતો સટ્ટાકાંડ ખૂબ મોટો નીકળ્યો, હજારો કરોડ રૂપિયાનો નીકળ્યો. બાદમાં સરકાર સુધી રિપોર્ટ પહોંચ્યા કે આ તમે રચેલી એસઆઈટી પણ આ કાંડની અંદર કાંડ કરી રહી છે અને બાદમાં સરકારે પણ કામગીરી કરી. ત્યારે હવે આ પાટણમાં નોંધાયેલા ગુનાની વાત કરીએ, જેની અંદર સૌરભ ચંદ્રાકર કે જે મહાદેવ બુકનો માલિક છે તેનું નામ છે, અતુલ અગરવાલ, દિલીપ પ્રજાપતિ, રવિકુમાર સિંહ, રોનક પ્રજાપતિ, આ તમામ લોકો મોટા બુકીઓની યાદીમાં સામેલ છે અને સૌરભ તો કુખ્યાત પણ છે, તેના વિરુદ્ધમાં કેટલીક નોટિસો છે અને ગુજરાત નહીં ભારતભરના કેટલાક રાજ્યોમાં તેના વિરુદ્ધમાં ગુના નોંધાયેલા છે. ત્યારે અમે સવાલ કર્યો કે નિર્લિપ્ત રાયે એસએમસી માટે કરેલા સર્ક્યુલરમાં જેમ જણાવ્યું છે તેમ આ સંગઠિત પ્રકારનો ગુનો છે, તો 112 નંબરની કલમ કેમ નથી લગાવવામાં આવી? ત્યારે તેમનું કહેવું હતું કે સર્ક્યુલરને અનુસંધાને અમે તપાસ કરી રહ્યા છીએ, જો એવું લાગશે તો ખોલીશું. હવે સર્ક્યુલરને જ્યારે અમે સમજ્યા તેમાં સ્પષ્ટતાથી લખવામાં આવ્યું છે નાના પ્રકારના સંગઠિત ગુના, જેમાં આરોપીઓ એક કરતાં વધારે વાર ગુના કરે છે તો તેના વિરુદ્ધમાં આ કલમો લગાવી શકાય. તેના કરતાં પણ મોટી વાત, મોટા પ્રકારના જે સંગઠિત ગુના 111માં જણાવ્યા છે તેમાં આર્થિક અને સાયબર પ્રકારના ગુના તો પોલીસ પોતે આમાં IT એક્ટની કલમ લગાવે છે અને આર્થિક વ્યવહારો 5200 કરોડના થયા છે તેવું સ્વીકારી ફરિયાદ નોંધે છે. તો હજુ શેની રાહ જોઈ રહ્યા છીએ આપણે બીએનએસ 112 કે 111 લગાવવાની? આ સવાલો પણ અમારા મનમાં થયા, કારણ કે આ લાંબા સમયથી અમે આ ઓનલાઈન સટ્ટા બેટિંગના કેસનો અભ્યાસ કરી રહ્યા છીએ. અમે મહિનાઓથી કહી રહ્યા છીએ કે ગેરકાયદેસર જાહેરાતો અખબારોમાં આવે, ગેરકાયદેસર જાહેરાતો ટીવીમાં આવે, ગેરકાયદેસર જાહેરાતો હવે કોલેજ અને યુનિવર્સિટીની બહાર હોર્ડિંગ સ્વરૂપે લાગે છે, ત્યારે પણ અમે સવાલો પેદા કરી તમને અહેવાલો બતાવી ચૂક્યા છીએ. પરંતુ આ રાજ્યની પોલીસ કે આ રાજ્યની સરકારનું પેટનું પાણી નથી હલતું. જ્યારે કેન્દ્રની સરકારે આ ઓફશોર બેટિંગ છે તેવું સ્પષ્ટતાથી કહી દીધું છે, છતાં પણ રાજ્યની સરકાર જુગારધારા કલમ 12 અને જુગારધારા કલમ 12 એમાં રમ્યા રાખે છે અને તેના કારણે આ પ્રકારના આરોપીઓને પ્રોત્સાહન મળે છે. હવે તમને જવાબ મળી ગયો છે કે બે કોડીના બુકીઓ દુબઈ બેસી કઈ રીતે હિંમત મેળવતા હશે ગુજરાતની પોલીસને ચેલેન્જ કરવાનું, યુટ્યુબના માધ્યમથી વિડીયો મૂકી અને એવું કહેવાનું કે તમારી પાસે ક્ષમતા નથી, કાયદો નથી અમને પકડવા માટે. ખેર, તમને કેવું લાગ્યું આ અહેવાલ, કેવું લાગ્યો આ અભ્યાસ, કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે શું માનો છો ઓનલાઈન સટ્ટા બેટિંગ વિશે, તમારું મંતવ્ય શું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.